અયોધ્યા નગરીમાં ભવ્યાતિ ભવ્ય પ્રભુ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન જે છે તે સંપૂર્ણપણે પૂર્ણ થયું છે. ત્યારે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત Gujarat ના લુણાવાડા, ચુડા, દાંતા, મોરબી સહિત ગ્રામ્ય વિસ્તારો તેમજ શહેરી વિસ્તારોમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશનો ઐતિહાસિક ધાર્મિક કાર્યક્રમ અવધપુરી અયોધ્યા ખાતે યોજાયો છે, જેને લઈને સમગ્ર દેશમાં ખુશીની લહેર જોવા મળી છે. ભગવાન શ્રી રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત હર્ષોલ્લાસથી લુણાવાડા, ચુડા, દાંતા, મોરબીમાં ઉજવણી કરવામાં આવે છે. સાક્ષીમાં Gujarat ના અનેક જિલ્લાઓ રામ ભક્તિમાં જોડાયા છે. ઠેર ઠેર મંદિરોમાં આયોજન કરવામાં આવ્યું છે. જાહેર જગ્યાઓ પર ભગવાન રામની ધજા, પતાકા, સંગીતમય વાતાવરણ જે છે તે જોવા મળ્યું છે. લુણાવાડામાં તેમજ ચુડામાં અને દાંતા અને મોરબી ખાતે રામમય વાતાવરણ જોવા મળ્યું છે. દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો. આ અંતર્ગત બાઇક રેલી, શોભાયાત્રા, ધાર્મિક સ્થળોની સાફ સફાઈ જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.